ઉભા રહો, હું મારી રીતે પહેલા ઉતારી.
ગ્લાસ ગ્લાસ પી જાઓ. ગ્લાસ ભાઈ પી જાઓ ગ્લાસ. આ ગ્લાસ લેને પણ.
લાલ આવ્યું.
ઠંડી છાશ. ચલો, ઠંડી છાશ પીવો ભાઈ, ઠંડી મસાલેદાર, ગરમીનો દુશ્મન. ઠંડી છાશ પીવો ભાઈ, ઠંડી. ચાલો.
ચલો ટીનાભાઈ, જય ભોલે મહાદેવ મહાદેવ.
ઠંડી છાશ.
ચલો લે ઠંડી છાશ. ચલો ઠંડી છાશ, ઠંડી છાશ.
ઠંડી છાશ પીવો ભાઈ. આને આપો મુનિયા. ઠંડી છાશ પીવો. ઠંડી છાશ. ઠંડી છાશ પીવો ભાઈ,
ચલો ઠંડી છાશ, ઠંડી છાશ.
બસ, બસ. ચલો, ઠંડી ઠંડી છાશ પીતા રહો ભાઈ, આગળ. ઊંચેથી પીજો, ઊંચેથી. ઊંચેથી પીજો ભાઈ, ઠંડી છાશ.
કમિશનર શાહપુર કાયલા, નળ સરોવર ચોકડી, નાની કિશોર, પ્લેટફોર્મ નંબર 5 પર નાની કિશોર માટે.
પાંચ હાથ બીજા આપી દે મુન્ના.
કેટલા થયા મુન્ના?
આ બાજુ આપી દેજે ભાઈ.
આપવા માંડો, જાઓ. આ બાજુ ફરી જાઓ.
લો.
અહીંયા આપો.
લે બાબા બીસી લો.
ગ્લાસ બીજા લેતો.
નીચેથી પીજો એટલે બીજાને શું ગ્લાસ લેતા બીજા. હલાવ.
પાછળ આપી દો ને પાછળ.
હા ભાઈ, તમે લાવો એક ભર દો.
અમને આપો ને.
તો તમે મારું ઉતર હશે.
હાલો, માપે માપે.
હલો, તમે વેચો વેચો.
લાવો. પાછળ જતા રહો.
એ ભાઈ લાય ગલ્લા સેજ વાય રે.
લાવો.
ભરતો હલો, ગલ્લા પકડ ઉસ્માન.
બસ બંધ કરી દો.
એ સ્ટોપ કરો.
ઉતારો.
એ તમે લાવો. બીજી ગાડી.
બીજી બીજી આપો, બીજી આપો કાકાને, બીજી આપો અહીંયા, અહીંયા આપો તો.
લાવો કાલો ભાઈ.
કાકાને આપો.
ગ્લાસ લઈ લેજો. પીવી છે કોઈને હવે?
ચાલો, હલો, આને બંધ કરો.
બોલો મહેશભાઈ.
હા.
એ બોલો.
વિરમગામમાં વીપી રોડ એસોસિએશનના સભ્યો દ્વારા આ એક આયોજન કરવામાં આવ્યું છે.
લાવો, ખુલ્લો જગ ભર.
આ સંયુક્ત આયોજન વીપી રોડના સભ્યો અને તથા દાતાશ્રીઓ દ્વારા કરવામાં આવ્યું છે. આજે અમારો આ છઠ્ઠો કેમ્પ છે. એસટીની અંદર અમને એવું થયું કે જાહેર ક્ષેત્રની અંદર આપણે એક સરસ મજાનો કેમ્પ કરીએ કે જે યાત્રાળુઓ છે, આવતા જતા હોય, એમને પૂરેપૂરો લાભ મળે એ હેતુથી અમે અહીંયા આગળ એક સરસ મજાનો કેમ્પ લોકોના સહકારથી કર્યો છે અને ST ડેપોવાળાએ પણ જે અમને સહકાર આપ્યો છે એમનો પણ અમે ખૂબ આભાર માનીએ છીએ. અને આની અંદર સૌથી વધારે અમારે સેવાભાવી અમારા મુન્નાભાઈ છે. મુન્નાભાઈ છાશ બનાવીને બધાને આપે છે.
ગરમીનું
અને આજે જે કાર્યક્રમ જે થઈ રહ્યો છે, દરેકના ડોનેશન દ્વારા છે. આજનો કાર્યક્રમની અંદર ડોનર તરીકે રાધિકા જ્વેલર્સ, સુમનભાઈ સોની દ્વારા કરવામાં આવ્યો છે અને વીપી રોડના એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો છે. ભારત માતા કી જય.